નમસ્કાર ખેડૂત મિત્રો, હું નિકુંજ દેવમુરારી, Kristone Agri India Private Limited company વતી બધા જ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. તો આજે આપણે આવ્યા છીએ અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના ડેડાણ ગામમાં. ભાઈ એક ખૂબ સારા પ્રગતિશીલ ખેડૂત છે ને કે જે શાકભાજીના બાદશાહ કહેવાય કે ભાઈ ટમેટી દર વર્ષે વખતો વખત વાપરે છે. અને આ વખતે ટમેટીમાં ખેડૂત જેમ શેર બજારમાં માણસ પૈસા આવે ને એટલે કંટાળી જાય ને, એમાં આપણે ખેડૂત મિત્ર છે એ આ વખતે કંટાળી ગયા હતા ને ઈળુના ત્રાસથી, ઈળું જાતી જ નહોતી. તો તેમને આપણે લાઈવ ચર્ચા કરીએ કે ભાઈ ઈળું માટે શું કર્યું ને કેવો કેવો એને ફાયદો થયો. એ રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી.
તમારું નામ?
કાળુભાઈ પરમાર,
કાળુભાઈ. તમારી અટક? પરમાર. અને તમારું ગામ?
ગામ ડેડાણ.
ડેડા. તો તમે ઈળું ફૂલે ફૂલ તમારા ટમેટીમાં ને આપણે કોબીમાં આવી ગઈ હતી, ફૂલે ફૂલ આવી ગઈ હતી.
અરે બહુ અતિશય આવી ગઈ હતી, બહુ બહુ. હા
તો તમને આજે હન્ટર દવા છે એની ભલામણ કોણે કરી?
હા, આપણે ખોડિયાર એગ્રો.
ખોડિયાર એગ્રો એજન્સી ડેડાણ, અક્ષયભાઈએ.
હા હા, એજન્સી ડેડાણ.
તો તમને જે પ્રમાણે હન્ટરની ભલામણ કરી એ પ્રમાણે રિઝલ્ટમાં તમને શું શું ફાયદો થયો છે?
હા હા, બહુ એમાં કાંઈ ઘટતું નથી. બહુ એટલે બહુ સારી. કઈ ક્યાંય હવે ઈળ જોવો ક્યાંય બતાતી નથી.
અને અટાણે વાતાવરણ ગમે ત્યારે ઘડીક ગરમી થાય છે, ઘડીક વરસાદ આવી જાય છે, છતાં તમારા ટમેટાના પાકમાં ઈયળ આવતી નથી અને તમને આ દવાથી મજા આવી, સંતોષકારક છે.
હા હા, રીઝલ્ટ બહુ સારું નથી. સંતોષ. હા
તો બીજા બધા ખેડૂત મિત્રોને શું કે અત્યારે કોઈ પણ શાકભાજીના કે કોઈ પણ અન્ય પાક હોય તો તેમાં આપણે હન્ટર દવા છે એ વાપરવી જોઈએ.
હા હા, તો હા, યંત્ર બહુ. હા
તો અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે જે નવો ફાલ બેઠો છે, બરોબર, એમાં એમાં ક્યાંય ઈળુનો ડંખાય નથી.
હા, ના ક્યાંય બતાતી નથી. એને આમ બધી ખૂણે ખૂણે બધી સારી.
તમે જોઈ શકો છો,
હા હા
તમે બતાવી શકો, નવા નવા ફૂલ ફાલમાં ક્યાંય ઈળુનો ડંખ નથી.
હા, નહીં ક્યાંય વસ્તુ નથી. એકદમ સાફ સફાઈ એકદમ સારી થઈ ગઈ.
અને તમે ઘણા વર્ષો છે ઘણી બધી દવા ટમેટીમાં મારતા છો, પણ આમાં તમને કેવી મજા આવી?
હા, બહુ મજા છે, બહુ સારી એમ.
અને બીજા બધા ખેડૂત મિત્રોને કહો કે ભાઈ વાપરવી જોઈએ આપણે.
હા, આ વાપરવી પડે એમ છે, બહુ સારી છે. એમાં કાંઈ ઘટતું નથી. એક તમે છંટકાવ કરો એટલે તમને ઈળ હોય કે નાબૂદ, એ આપણી ગેરંટી.
તો આપણે અમે નહીં પણ અમારા ખેડૂત મિત્રોના મુખ્યથી આપણે સાંભળીએ છીએ કે ભાઈ ક્રિસ્ટોન કંપનીનું હન્ટર પચીસથી ત્રીસ એમએલ તમે કોઈ પણ દવા મિક્સ કરીને વાપરી શકો છો કે જ્યારે ઈયળ આવે ત્યારે તમારે હન્ટર મારી દેવાનું, કોઈ પણ પાકમાં કોઈ પણ અવસ્થાએ.
હા હા.
લાંબા ગાળાનું રીઝલ્ટ છે અને કોઈ પણ ઈયળ હોય એમાં સચોટ પરિણામ પણ આપને મળે છે. અને તમારા નજીકના એગ્રો સેન્ટરમાંથી તમે મેળવી શકો છો. અને વધુ માહિતી માટે ત્યાંસી વીસ અડતાલીસ ચાલીસ ચાલીસ સુડતાલીસમાં તમે ગમે ત્યારે કોલ કરી શકો છો. આભાર. જય જય ભારત.